જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઘણા દિવસ ત્યાં વ્લોગ બનાવ્યો નહોતો અને આજે છે ને આપણે માંડવી ઉપાડવાની છે ને શરૂઆત કરી દીધી છે. પણ પાછળની સાઈડ છે ને મકાનની આપણે જે સુકાતી હતી માંડવી એને ઉપાડી લીધી હતી. પણ હવે છે ને આપણે આ બાજુની છે ને ઘરને આંગણે જે માંડવી છે ને એને ઉપાડવાની છે. એટલે વ્લોગમાં આગળ બને રહેજો. ચાલો તો આપણે ટ્રેક્ટરને ચાલુ કરીએ, બરાબર?
ચાલુ કરી દીધું. હવે ટ્રેક્ટર ઉપાડ. હલો હલો, આપણે આ છે ને ઘરને આંગણે જે ટૂંકા ટૂંકી હારું છે ને જી, આ થોડી થોડી બે ચાર પાંચ હારું એની આપણે ટ્રાય કરવી છે, કાચી પડે છે કે પછી માંડવી પાકી ગઈ છે, તો આપણે એને ઉપાડી નાખશું. થોડીક લીલકાય છે, પણ હવે તમે કોમેન્ટમાં કહેજો કાચી છે કે પાકી ગઈ છે, થોડુંક અમને એ કહેજો. હલો, આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધો છે અને હવે આપણે ચાલુ કરીએ. હલો, બસ, હાલો હાલવા દે, ધીમે ધીમે હો, કાપવા ના દેતો. પાછળ લઈ લે, પાછળ લઈ લે ટ્રેક્ટર પાછો. બસ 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 બસ, હવે લાખ ચલો, હાલવા દે. હલો હો, હાલવા દે. હાલો મિત્રો, તો ચાલુ કર્યું છે. બહુ ઊંડો ના જવા દેજો, બહુ ઊંડો જવા ના દેતો. આ ઊંડો બેહી જાય છે. ઊંડો આ બરાબર છે, આ બરાબર છે. ઓલો ઊંડો બેહી ગયો જો માં. ઉપર રાખ, ઉપર રાખ થોડોક. આપણે આવી કંઈક માંડવી ઉપડે, આપણે મૂળિયા હોતી આવી જાય.
બહુ ઊંડો ના બેહાડતો, ધીમે ધીમે, બહુ નહીં, બહુ નહીં, બહુ ઊંડો ના બેહાડતો, પછી હાથ ઉપડે છે. ધીરે ધીરે હાલવા દે, હાલો ધીમે ધીમે હાલવા દે. હવે થોડી કાચી પડે આપણી મગફળી, એટલે આપણે આરે રાખ્યો ઉપાડવાનું. બહુ ઊંડો ના બેહાડતો. આ ઘરને આંગણે વલતો નામી છે. ફાલે સારો છે આપણે, જો આ મિત્રોને ફાલ પણ બતાડી દઈએ. અહીંયા જોઈ લઈ કપાતી નથી ને, કપાઈ જાય તો વળી વીણી વીણીને આપણે થાકી જાવ, એના કરતાં આપણે ધ્યાન રાખવું જરૂરી છે પહેલાં વહેલાં તો. હા સારું છે ને ફાલ. એ ભગવાન. થોડી કાચી જણાય છે થોડીક. હવે મૂકી દે, હવે બસ, હવે જવા દે. થઈ ગયું. હલો આપણે આ બોણી કરવાની હતી, થઈ ગઈ. હવે ઘરે મૂકી દે, છાંયે છાંયે મૂકી દે. ના, એ હાંકવું નથી. હાલો જવા દે.